નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 19 તારીખ 11મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની ડુંગળીની આવકની વાત કરીએ તો મિત્રો પીળી પત્તી ડુંગળી દેખાવા માંડી છે અને બીજી સફેદ ડુંગળી પણ કોકો કોકલ દેખાવા માંડ્યા છે. એમપીની મિત્રો ત્રણ ગાડી એમપીની કદાચ દેખાય છે મિત્રો, ત્રણ ગાડી જેવું એમપીનું અત્યારે હાલ જોવા મળી રહ્યું છે મિત્રો. અને લાલ ડુંગળી નાસિક પણ આવી રહી છે મિત્રો. તો કેવા માલના કેવા ક્વોલિટી બજાર ભાવ છે આપણે રૂબરૂ હરાજીમાં જશી ને જાણશી મિત્રો. અને આવકની વાત કરીએ તો મિત્રો એક બ્લોક આખો ભરાઈ ગયો છે અને બીજો બ્લોક પોણો ભરાણો છે, એટલે 1.75 બ્લોક જેટલી આવક કહી શકાય. અંદાજિત કટાની વાત કરીને આવકમાં તો કટા 12,000થી 13,000 પ્લસના કટા અત્યારે જોવા મળી રહ્યા છે. ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, શરૂ થવાની તૈયારી થઈ ગઈ છે. તો ચાલો હરાજીમાં જશે, જાણશી કેવા રીતે આજના ડુંગળીના બજાર ભાવ.
ઉભા રહો, ઉભા રહો, ઠલાઈ તો એક.
હાલો,
136, 136.
ઉભા રહો, ઉભા રહો. આના હે 41 હાલ.
મારા હે 41, 46,
ઉભા રહો, ઠલાઈ તો એક.
ઠલે ઠલે, આ તો ગડબા છે.
51, 56, 156,
હાલ,
ઉભા રહો, ઉભા રહો. લેવી છે?
ઉભર ઉભર.
નહીં સાહેબ.
61, 1 ને 61, 60, 1 ને 60, 1 ને 60 માં ઈગો, 1 ને 60, 1 60 ઈગો.
આ તે લીધું? હે, તે લીધું? લખો. હા, તો આમાં ને આમાં જો.
166 રૂપિયાનો ભાવ છે. આ પીળી પત્તી છે મિત્રો, આ પણ એમપીનો જ માલ છે, પીળી પત્તી છે. 166 રૂપિયાનો ભાવ છે, એમપીનો માલ છે, પીળી પત્તીવાળો માલ છે. અને સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં આમાં ઝીણા મોટું સાઇઝ મિક્સમાં જોવા મળી રહ્યો છે.
201, 201, 201 માં ગાંડો ભગવાન સોરી ઈગો, ઈગો.
અઢી વારી 10 માં, અઢી વારી તોય પૈસા વધે આમાં.
201 રૂપિયાનો ભાવ છે, 201 ફૂલ સાઇઝવાળો માલ છે. 201 રૂપિયાનો ભાવ છે, 201 રૂપિયાનો ભાવ છે, ફૂલ સાઇઝવાળો માલ છે.
આવી જાવ ને મારા વાલા. હા, 151 રૂપિયા, 56, 61, 66, 71, 76, 81, 82, 91, 96,
હલો, હા, હું આવીશ 9 વાગે.
201,
હા, 9 વાગે આવું.
11, 16, 21, 26, 31, રાખવા
હા હા.
એમાં ઠલાવવાનું ન હોય.
2 ને 31. ભાઈ ઠલવા, ભાઈ ઠલવા. 36, 41, 2 ને 41, 46, 2 46, 2 46 માં બંસી, 2 46 બંસી.
246 રૂપિયાનો ભાવ થયો છે. ડુંગળી નવી સફેદ ડુંગળીના નવાના શ્રી ગણેશ થયા છે અને 246 રૂપિયાનો ભાવ છે. તમે આ માલ 246. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ માલ જ છે, બહુ મોટો માલ નથી, ઝીણો માલ જ છે.
હાલો હાલો, સુપર માલ છે, આમાં તો કઈ ઘટે નહીં કાકા.
હાલો એ નાખવા માંડો. 151, 151માં ગાડો ભગવાન કર ભાઈ, 151.
151 રૂપિયાનો ભાવ છે. 151 રૂપિયાનો ભાવ થયો છે ને એમપીનો માલ છે મિત્રો. 151 રૂપિયાનો ભાવ થયો ને પીળી બધી છે, આમાં અમુક ટકા ઉગેલું જોવા મળ્યું છે. 151 રૂપિયામાં જ.
તો 21 રૂપિયાના, 1 ને 21,
એ છે 64, તારે વાહે હું લખવું હે?
31, 31, 1 ને 31, 36, 1 36, 1 36 ગણપતિ, 1 36, 1 36 ગણપતિ.
136 રૂપિયાનો ભાવ છે. આ પણ એમપીનો માલ છે, 136 રૂપિયામાં વેચાણો છે ને એમપીનો માલ આ પણ છે. આની અંદરમાં તમે જોઈ શકો કોઈક બગાડવાળો માલ. જો કે સાઇઝની વાત કરીએ તો મિત્રો સાઇઝમાં બોમ્બ ડબલ બોમ્બ સાઇઝ માલ દેખાય છે મિત્રો, એટલે બધો મોટો માલ જ જોવા મળી રહ્યો છે.